હાલો તો દોસ્તો, આજે અમે આવી ગયા છે ઓમનાથ મહાદેવના મંદિરે. તો આ છે આપણે ઓમનાથ મહાદેવનું મંદિર અને અહીંયાથી પાણી આવે છે. અત્યારે વરસાદ ઓછો છે એટલે પાણી નથી આમાં. અને આ જો ટ્રાફિક છે, આજ છે આઠમ. તો દોસ્તો, આનું કંઈ તમને રહસ્ય ખબર હોય તો તમે કમેન્ટ કરજો. અને અહીંયા એક ત્રણસો વર્ષ જૂનું સૂર્ય મંદિર છે. તો હાલો તમને સૂર્ય મંદિર બતાવીએ અને અમરનાથ મંદિરના દર્શન કરાવીએ. તો વિડીયોમાં બના રહીજો.
ઘરે જવું કે આમ જવું?
તો દોસ્તો, આ છે અમરનાથનો અખંડ ધૂણો. આ ધૂણો અખંડ બારે માસ ચોવીસ કલાક ચાલુ જ હોય. આ છે તુલસી માતાનો છોડ. પછી આ છે આપણે અમરનાથનું મંદિર. કાંઈ ન આવ્યો હોય વિડીયોમાં દર્શન કરી લેજો અમરનાથના. જો આ મંદિર છે. તો દોસ્તો, હવે તમને પ્રાચીન કાળનું ત્રણસોથી ચારસો વર્ષ જૂનું મંદિર બતાવું, સૂર્ય મંદિર. તમે નહીં જોયું હોય. ઓમનાથ મહાદેવની બાજુમાં જ છે, સો મીટર સેટું. જો આગળ તમને બતાવું. દોસ્તો, અહીં ગારો છે એટલે લહરાય આવવામાં થોડીક ધ્યાન રાખજો. આ જો મંદિર છે, સૂર્ય મંદિર. તો વિડીયામાં બનાવી રહેજો, તમને અંદરથી પણ નજારો બતાવે સૂર્ય મંદિરનો. તો હાલો હવે તમને અંદરનો નજારો બતાવીએ. અત્યારે અંધારું છે, હાવ કંઈ દેખાતું નથી. અને આ એક ઝાડ છે, ઝાડનું નામ તો આપણે આવડતું નથી. બહુ વર્ષો આ ઝાડ છે. આ આ એક લીમડો છે. આ છે કરણ, સામે છે બીલીપત્ર.
તો મારા વાલા ઓમનાથ નો આવ્યો હોય તો અહીં એકવાર આવી જાઓ ને, અહીં જન્નત છે, નાહવાની મજા જ આવે. અહીં પાણી ચાલુ હોય ને નાહવાની બહુ મજા આવે. તમને આગળ જો અહીં બતાવું તમને નજારો. અત્યારે પાણી નથી આવતું, અત્યારે હાવ ખાલી છે. પાણી આવતું હોય એટલે અહીં નાહવાની બહુ મજા આવે. હાલો તો દોસ્તો, બાય બાય, વિડીયો સ્ટોપ કરીએ. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય હુરાપુરા.